સુરત મહાનગરપાલિકામાં તોતેર ડી હેઠળના મંજૂર કરાતા કામો સામે ફરી સવાલો અનેક ઊભા થવા પામ્યા છે, જેમાં કાર્યપાલક ઇજનેર ઝોનલ ચીફને તાકીદનું કામ હોય તો અમુક રકમ સુધી ખર્ચ કરવાની સત્તા અપાઈ છે. બુધવારે જાહેર બાંધકામ સમિતિની બેઠકમાં વેસુ વીઆઈપી રોડ પર ત્રણ વર્ષ પહેલા લગાવેલી સ્ટીલની ડસ્ટબિન અને બેન્ચ બદલવાના ખર્ચને જાણ લેવાનો કામનો વિરોધ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા વીઆઈપી રોડ પર શ્યામ મંદિરથી વેસુ જંકશન સુધીના રસ્તા પર સ્ટીલની ડસ્ટબિન અને બેસવા માટે બેન્ચીસ મુકાઈ છે. આના રિપેર અને મેન્ટેનન્સના મુદ્દે વિપક્ષી સભ્ય મહેશ અણઘણે આક્ષેપ લગાવ્યા છે કે સુરત શહેરના વીઆઈપી રોડ પર વીઆઈપી લોકો માટે વીઆઈપી ડસ્ટબિન અને બેસવા માટે બેન્ચીસ સ્ટીલની મુકાઈ છે, જેમાં ત્રણ ડસ્ટબિન ડ્રમ રિપેરિંગ અને મેન્ટેનન્સ પાછળ ઓગણીસ હજાર પાંચસો અને છ હજાર બસો મળી પચીસ હજાર સાતસોનો ખર્ચ દર્શાવ્યો છે. હાલમાં પાંચ છ વર્ષ જૂના કામો પણ મંજૂરી માટે આવતા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, જેમાં વર્ષ બે હજાર સત્તરમાં પીએમ સુરત આવ્યા હતા ત્યારે પંદર લાખ રૂપિયાના ખર્ચે મેટલ ગ્રાઉટિંગ કરાયું હતું, જેનું કામ સત્તરમી મેની બેઠકમાં તોતેર ડી હેઠળ મંજૂરી માટે આવ્યું હતું. આમ પાંચ વર્ષ જૂના કામો અત્યારે મંજૂરી માટે આવતા તોતેર ડી હેઠળ કામોમાં કૌભાંડનો આક્ષેપ વિપક્ષે કર્યો છે. આપના સભ્ય મહેશ અણઘણે વધુમાં જણાવ્યું હતું કે વીઆઈપી રોડ પર ઓગણીસ હજાર પાંચસોના ખર્ચે લાગેલી આટલી મોંઘી ડસ્ટબિન સુરત શહેરમાં ક્યાંય નથી. બેન્ચેસ ડસ્ટબિનનું કામ ત્રણ વર્ષ પૂર્વે કરાયું હતું. સ્થળ તપાસ કરતા ખબર પડી કે બેન્ચ અને ડસ્ટબિન બદલવાની જરૂર નથી.
હું મહેશભાઈ અણગણ, જનપ્રતિનિધિ, વોર્ડ નંબર ત્રણ. આજે સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયા એમની તિજોરીની અંદર છલકાઈ જતા હોય, સુરત મહાનગરપાલિકાને એમ છે કે ક્યાં પૈસા નાખવા, ત્યારે પાલિકા દ્વારા અહીંયા જે કચરા પેટીઓ મૂકવામાં આવી છે, આ કચરા પેટીઓ શ્યામધામ મંદિરથી વેસુ જંકશન સુધીના રોડ પર આ એક કચરા પેટી ઓગણીસ હજાર ને પાંચસો રૂપિયા. આ એક કચરા પેટીનું મેન્ટેનન્સ કરવાનું છે. કદાચ આ મેન્ટેનન્સ પેટી અહીંયા નવી મૂકે તો એમની પાછળ ઓગણીસ હજાર ને પાંચસો રૂપિયા ખર્ચી રહી છે. ખરેખર આ કચરા પેટી પાંચ કે છ હજાર રૂપિયા રૂપિયામાં બની જાય છે. આનાથી વધારે હજી પણ પૈસા ક્યાં નાખવા? કોની મિલીભગત છે, કોનો ભાગીદાર છે, કોણ ભાગ ખાય છે? ત્યારે અહીંયા જે આ બેન્ચીસો મૂકવામાં આવી છે, આ બેન્ચીસો તમે જુઓ તો એમની જે આ ખાલી સીટ છે, આ ઉપરની સીટ આ બદલાવા માટે થઈને સત્યાવીસો ને પચાસ રૂપિયા. એવી જ રીતે આને કલર કરવા માટે અને આ સીટો મૂકવા માટે જે વેલ્ડિંગનો ખર્ચો છે, આ વેલ્ડિંગ પાછળ પંદરસો રૂપિયા, એટલે કે એકતાલીસો સમથિંગ રૂપિયા ફક્ત ને ફક્ત આના મેન્ટેનન્સ પાછળ ખર્ચાવાના છે. આવા અધધ રૂપિયા એના કાર્યપાલકો દ્વારા પણ આ કામ મૂકવામાં આવ્યું છે અને આના કામને આ ભ્રષ્ટ શાસકો મંજૂર પણ કરી રહ્યા છે. દરેક લોકો ભાગ પટાઈ કરીને મળીને માવા મલાઈ ખાતા હોય એવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આવી રીતે દર જગ્યાએ આ તમે રોડ કદાચ જોતા હશો.
જાહેર બાંધકામ સમિતિના સભ્ય ગેમર દેસાઈએ જણાવ્યું હતું કે સ્ટીલની ડસ્ટબિન હોવાથી મોંઘી છે, માત્ર ચારથી પાંચ ડસ્ટબિન જ બદલવા લાયક છે. બેન્ચ પર પીવીસી સીટ બદલવા લાયક હોય, વેલ્ડિંગ અને કલર કરવા લાયક કામ હશે તે જ મરામત કરાશે વગેરે તેને જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.